આપણા સનાતન ધર્મમાં દેવી દેવતાઓની પૂજાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે અને આપણા ઘરમાં દરરોજ સવાર સાંજ ભગવાનની નિયમિત પૂજા કરવામાં આવે છે અને આપણા ગ્રંથોમાં પૂજાના નિયમોને વિસ્તારથી સમજાવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરવું માનવજાત માટે અત્યંત લાભદાયક સાબિત થઈ શકે છે. અને આપણા હિન્દુ ધર્મમાં એક નિયમ છે કે પૂજા દરમિયાન કેટલીક ધાતુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આ ધાતુઓનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે અને તમે જો પૂજા દરમિયાન આ ધાતુનો ઉપયોગ કોઈ પણ કારણસર કરો છો તો તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. કઈ છે આ ધાતુ? ચાલો આ વિડીયોમાં જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. સૌથી પહેલા આપણે જાણી લઈએ કે પૂજા માટે કયા ધાતુના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દેવી દેવતાઓની પૂજામાં તાંબાને શ્રેષ્ઠ ધાતુ માનવામાં આવે છે. તાંબાના વાસણનો ઉપયોગ સૌથી શુભ માનવામાં આવે છે. તાંબાના વાસણનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ અત્યંત પ્રસન્ન થાય છે અને ઈચ્છા પૂર્તિનું વરદાન પ્રદાન કરે છે. હવે જાણી લઈએ કે કઈ કઈ ધાતુનો ઉપયોગ પૂજામાં ન કરવો જોઈએ. પહેલું છે લોખંડનું પાત્ર. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ તમે પૂજા કરો છો ત્યારે લોખંડના વાસણનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે લોખંડના કાટ લાગી જાય છે. તેથી લોખંડને શુદ્ધ ધાતુની શ્રેણીમાં મૂકવામાં નથી આવતું. એટલે દેવી દેવતાઓની પૂજામાં લોખંડના વાસણનો ઉપયોગ ન કરવો જોઈએ. હા, તમે શનિદેવની પૂજામાં લોખંડના વાસણનો ઉપયોગ કરી શકો છો. બીજું છે સ્ટીલ અને એલ્યુમિનિયમના પાત્ર. જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ ધાર્મિક વિધિ અથવા તો પૂજા પાઠ થાય છે ત્યારે સ્ટીલ અથવા તો એલ્યુમિનિયમ ધાતુનો ઉપયોગ ન કરવો જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ધાતુને અશુદ્ધ માનવામાં આવે છે, કારણ કે હવા અને પાણીના સંપર્કમાં આવવાથી આ ધાતુને કાટ લાગી જાય છે. તેથી આ ધાતુની મૂર્તિઓ પણ બનાવવામાં નથી આવતી. તેથી પૂજામાં સ્ટીલ અને એલ્યુમિનિયમની ધાતુથી બનેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરવો જોઈએ. હવે આગળ છે ચાંદીના પાત્રો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચાંદીના ધાતુથી બનેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ પૂજામાં ન કરવો જોઈએ. આમ તો ચાંદીનો સંબંધ ચંદ્રદેવ સાથે છે. ચંદ્રદેવ સુખ, શાંતિ અને શીતલતાનું પ્રદાન કરે છે, પરંતુ દેવ કાર્યમાં ચાંદીના ધાતુથી બનેલા પાત્રનો ઉપયોગ ન કરવો જોઈએ. જય માતાજી.